નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોયલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે 7/7/2024. આજે આપણે આવીએ છીએ ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના સથરા ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે જગદીશભાઈ જાંબુચા. ખેડૂત મિત્રો, નજરે દેખાઈ જે છે સરગવાનો પાક છે અને એની અંદર જે છે આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ પી-વન આવે છે એ જગદીશભાઈ જે છે ઉપયોગ કરેલો છે અને ટૂંકા ગાળામાં છે ખૂબ સારું જે છે રિઝલ્ટ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે જગદીશભાઈનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. તમારું એક આખું નામ બોલો.
જાંબુચા જગદીશભાઈ ભીખાભાઈ જાંબુચા, ગામ સથરા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર.
તાલુકો, એક તમારો મોબાઈલ નંબર આપી દો.
6355705257.
આ આપણા પ્રગતિશીલ ખેડૂતનો મોબાઈલ નંબર છે. જે કોઈ ખેડૂત મિત્રોને પી-વન વિશે માહિતી મેળવે તો ચોક્કસ સંપર્ક કરજો. જગદીશભાઈ, આપણે કેટલા વીઘામાં સરગવો છે આ?
6 વીઘામાં ટોટલ છે.
6 વીઘામાં. અને આ સરગવાનો બીજો વર્ષ છે આપણે?
હા, બીજું વર્ષ.
બરાબર, એટલે કે આપણે થર્ડ કટિંગ કરેલું છે.
હા, થર્ડ કટિંગ કરેલું છે.
બરાબર છે. હવે બે છોડ વચ્ચે અને હાર વચ્ચે કેટલું અંતર રાખેલું છે?
બે છોડ વચ્ચે 5 ફૂટનું અંતર છે અને હારથી હારની વચ્ચે 12 ફૂટનું અંતર.
12 ફૂટનું. બરાબર. ખેડૂત મિત્રો, 5 બાય 12નું જે છે એ અંતર જાળવેલું છે. કઈ વેરાયટી છે આપણે આ?
આ વેરાયટી છે આમ તો PK1 કહેવાય ને એ છે.
હા હા, બરાબર છે. ખેડૂત મિત્રો, PKM 1 variety છે જે માર્કેટમાં છે ખૂબ પ્રચલિત જાત છે. તમારે જે છે આપણે આનું જે કટિંગ છે, ગયા વર્ષે સરગવો હતો એટલે આનું કટિંગ આપણે ચોમાસા પહેલાં કેટલા સમય પહેલાં આપેલું છે આમાં?
ચોમાસા પહેલાં એક મહિને કટિંગ કર્યું હતું.
એક મહિના પહેલાં.
હા
અને એ કેટલા ફૂટથી આપણે કટિંગ કર્યું હતું એની અંદર?
હા, સરેરાશ આમ 3 ફૂટ રાખીને કાપ્યું હતું.
બરાબર છે. ખેડૂત મિત્રો, આ વર્ષે જે છે આગલા વર્ષે જે એમણે કટિંગ નીચેથી આપ્યું છે એને 30% થળિયા જે છે એ કોળ્યા જ નથી, એટલે કે એનો વિકાસ જ નથી થયો. પણ ખરેખર એનો યોગ્ય અંતર આપણે જો જગદીશભાઈ જે રીતે જાળવી રીતે જાળવશો તો આપણે જે સમય જતાં આગળ ચોમાસામાં છે જે આજે સરવો કેવો મસ્ત મજાનો ઊભો છે, તો એવો જે છે આપણે છોડ એ કોઈ ફેલ નહીં થાય અને આવો સરગવો જે છે તૈયાર થશે. જગદીશભાઈ, બીજું આની અંદર આપણે કઈ દવા તમે વાપરી છે એની અંદર?
બસ દવામાં અત્યારે પી-વન જ છાંટેલું છે અને એક ફૂગનાશક.
હા, બરાબર. પી-વન છે આપણે કેટલા સમય પહેલાં છંટકાવ કર્યો હતો?
10 દિવસ પહેલાં આપ્યું હતું.
ખેડૂત મિત્રો, 10 દિવસ પહેલાં જે છે આપણું ઓર્ગેનિક પ્રોડક્ટ P1નો જે છે એ છંટકાવ કર્યો. કેટલા ml નાખ્યો હતો એની અંદર આપણે?
પંપે 40 ml નાખીને છંટકાવ કરેલો છે.
પંપે 40 ml નાખીને સ્પ્રે કર્યો હતો.
હા,
તો હવે આની અંદર આપણે રિઝલ્ટમાં શું તફાવત પડ્યો?
રિઝલ્ટમાં તો એવું છે, ફૂટ એકદમ સારી નીકળી છે, કુણપ અને કોળ બહુ સરસ દેખાય છે.
હા હા, બરાબર છે.
હા
તમે આ દવાનો જે રિઝલ્ટથી સંતોષ છે ને તમને?
હા,
બરાબર છે. તમે કેટલા લીટર પી-વન મંગાવ્યું છે અત્યારે આપણે?
અમે 3 લીટર
બરાબર છે. અને ગયા વર્ષે જે છે તમે પી-વન વાપર્યું હતું એટલે આ વર્ષે જે છે તમે મંગાવ્યું છે આપણે?
ગયા વર્ષે અમે વાપરેલું છે, આમાં એનો સ્પ્રે કરેલા છે ગયા વર્ષે, અને ઓણાય ફરી પાછું મંગાવ્યું છે ને કરીએ છીએ.
હા, બરાબર. અને ગયા વર્ષે આપણે શેમાં બીજા પાકમાં સરગવા સિવાય શેમાં વાપર્યું હતું આપણે?
ડુંગળીમાં વાપર્યું હતું.
ડુંગળીમાં.
હા હા, એકદમ મૂળ અને વિકાસ બહુ સારો છે હતો.
એમાં મૂળમાં ને એમાં કેવું રહ્યું હતું?
હા,
બરાબર છે. ખેડૂત મિત્રો, 100% ઓર્ગેનિક પ્રોડક્ટ છે. બીજું કે જગદીશભાઈએ ગયા વર્ષે જે છે ડુંગળીના પાકમાં વાપર્યું હતું અને એમાં પણ જબરજસ્ત રિઝલ્ટ મળ્યું હતું અને સાથે એમણે સરગવામાં પણ વાપર્યું હતું અને એ જ એના અનુસંધાને આ વર્ષે પણ એમણે છે પહેલેથી જ તે એ પી-વનનો ઉપયોગ શરૂ કરી દીધો છે. તો રિઝલ્ટ આપણી નજર સામું છે. જોઈ શકો છો કે એટલી બધી ફૂટેજ એટલી નીકળી છે, વૃદ્ધિ વિકાસ સારો થયો છે. અને બીજું કે આપણે છોડ પીળા પડતા હોય એવું કંઈ બને છે આપણે?
આ શરૂઆતમાં પીળા પડતા હતા, પણ પી-વન છાંટ્યા પછી ઘણું લીલાશ અને ગ્રીનરી આવી ગઈ છે, લીલાશ આવી ગઈ.
બરાબર છે. ખેડૂત મિત્રો, શરૂઆતમાં જે છે પીળા પડતા હતા, પણ જે પી-વન આવી ગયું છે એનાથી એકદમ ગ્રીનરી, વૃદ્ધિ વિકાસ એ જબરજસ્ત થઈ ગયો છે એની અંદર. તો અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે તમે શું કહેવા માગો કે પી-વન કેવું આવે છે?
હા, પી-વન એકદમ બહુ સારી વસ્તુ આવે છે અને વાપરવા લાયક પ્રોડક્ટ છે, તો ખરેખર આ વાપરવું જોઈએ.
બરાબર છે, 100%. અને ખેડૂત મિત્રો, ખાસ આજે સરગવાના પાકમાં છે પી-વનની છે ખૂબ ડિમાન્ડ નીકળેલી છે, એટલે માર્કેટમાં ડુપ્લિકેટ મળી રહ્યું છે. ઓરિજિનલ જે આપણે આવે છે એ સીતારામ ઓર્ગેનિકનું આવે છે. આ સિમ્બોલ જોઈને જ ખરીદવાનો આગ્રહ રાખજો, કારણ કે આજે ભળતા નામથી જે છે માર્કેટમાં મળી રહ્યું, કેમ કે દવા સ્ટાન્ડર્ડ આવે છે એટલે બીજું જે છે ડુપ્લિકેટ બની રહ્યું છે એની અંદર. બીજો ખાસ ખેડૂત મિત્રો, પી-વન જે છે છોડને જે 16 પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત છે એ સંપૂર્ણ પોષક તત્વો જે છે એ પી-વનની અંદર આવી જાય છે. અને ખાસ બીજો ખેડૂત મિત્રો, એમની સરગવાના પાક માટે આખી એક કીટ તૈયાર કરી છે. એમાં પી-વન આવે છે, એક જયુ કંપનીનો પોટાશ આવે છે અને ગેટ સેટ એટલે કે મધમાખીની દવા આવે છે અને સાથે સ્ટીકરનું પણ કામ કરે છે. એ આખી એક જે છે 1300 રૂપિયાની આપણે કીટ તૈયાર કરી છે. તો નીચે અમારો હેલ્પલાઇન નંબર આપ્યો છે, જે કોઈ ખેડૂત મિત્રોને સરગવાના પાક વિશે અને અન્ય પાક વિશે અને જો આ કીટ મંગાવી હોય તો એ નંબર ઉપર ચોક્કસ સંપર્ક કરજો. તો ખેડૂત મિત્રો, આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલું જે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. ઓકે, જય હિન્દ.